જુનાગઢમાં સ્વામિનારાયણ મંદિરમાં ઘણું રહ્યા અને ઘણી સેવા કરી સ્વામી બહુ હેત સ્વામી ગુણાતી ભગતે સમાચાર સાંભળ્યા કે સ્વામી આવ્યા છે એટલે ખાસ સ્વામીને લેવાને માટે બોલાવા માટે આવ્યા અને સ્વામી ત્યાં જગ્યામાં બેસાઇડા સ્વયં બો રાજી થયા જલા સ્વામીની પાસે આશીર્વાદ મહે કે સ્વામી મારો એક માત્ર ઈચ્છા છે કે માટે સદાવ્રત ચાલે અને જે કોઈ આવે એ બધાને અહીંયા પ્રસાદ મળે ભોજન મળે એવી મારી ઈચ્છા અને એવો મારો સંકલ્પ છે ગણિતનંદ સ્વામી કે બહુ સારું તો પેલા અમને તો જમાડો સ્વામી કે અમને તો જમાડો જલા ભગત બહુ રાજી થઈ ગયા અને બાપા એ સ્વામીને બાટી અને દાળ જમાડ્યા આપણે કે દાળ બાટી સ્વામી બહુ રાજી થયા અને રાજી થઈને ગુણાદિતાનંદ સ્વામી કે જલા ભગત તમારો સંકલ્પ ભગવાન પૂરો કરે અને કાયમ ને માટે તમારા ભંડાર અખૂટ રહેશે જાઓ